કાકા હું નિહાલ છું.
એ છોકરા જોઈ ભણી તો આવું ભણજે બાહુ.
હા કાકા, એમ તો નિહાલમાં હોશિયાર હું હું જઉં.
એવું છે એમ? સારું છે, જા. અરે છોકરા, વાત તું ઉભો રહે.
એટલે ચમ કાકા, શું થયું?
પાંચ રૂપિયા નહીં જોતા?
એટલે કાકા, હું આ નેનો દેખાઉં? પાંચ રૂપિયા?
કેમ તે પાંચ રૂપિયા નહીં જોતા?
આ પાંચ રૂપિયા શું? લાવો પચાસ રૂપિયા, સો રૂપિયા હોય તો.
પડ્યા હોય પચાસ સો રૂપિયા. અરે અમે અમે ભણવા જતા, મારા કાકો એક રૂપિયો ના આવતા. ભૂસા પેટે જતા, ભૂસા પેટે આવતા.
ઈ તો તમે હોશિયાર નહીં હોય
તાચું હોશિયાર હતો.
તો આટલી કાર નોકરી કરતા હોય.
એ તો નોકરી તો કરવી નથી, વાત કરી છે.
નોકરી નથી કરવી. લાવો પચાસ રૂપિયા હોય તો લાવો.
પચાસ રૂપિયા જ નહીં, ન્યા જાહેર તો
ને હાલ જા, પાંચ રૂપિયા શું થાય?
પચાસ રૂપિયા લેવા આવી.
ઓય ઓય બોરે લે.
અરે હેડ કે
હાથ હાથ કરે બોર રહેવાનો નહીં મારો. ગાડી કરું
એટલે એક તો મારા કાકો લોહી પી જાય, શું આ કરાવ ભરું?
તાર કાકા રોજ અમે તાર હાથ કરો, હાથ કરીને લઈ જાય, હાથ કરીને લાવે. અમને તો ભૂલ જિંદગી પેલા વખત વહેલા હેડે અમે ભૂલી ગયો.
એટલે એ તો ભાઈ મારા કાકા મને પચાસ રૂપિયા મારા, હું એટલે નેનું છોકરું પાંચ રૂપિયા હાલ નહીં તાર.
એટલે મને પહોંચી પાતા હું તો વીસ રૂપિયા લઈને આવતો રહ્યો.
એટલે મને તો પચાસ રૂપિયા માજે જ ના આવે, હું તો આવતો રે હમણાં.
અરે પણ એટલે એ કોમ ધંધા કશું કરતા નહીં એની ગોઠના આપણને ભણવા જા તો પૈસા માગે તો પૈસા નહીં આવતા.
એટલે મને તો ભણવાનું મન જ નહીં લાગતું.
એટલે તું હોશિયાર તો સી યાર.
એટલે હોશિયાર તો શું, પણ એ શું
પણ એવું હું મને ખબર કે તમે જ્યાં હોશિયારો કાપડીઓ લઈ લઈને તો પહેલો નંબર લાવો પેપર લખમાં લખી લખી.
એટલે બંધ થાકી. એક તો ગોદરું છે, માં કાકો આવડી જાય.
એટલે આટલેથી કશું ના આપણે તો કાકા.
શું કશું ના, આપણે બધું આપણે હોમ કરશે.
આ નેહાલમાં આપણે ચાલ ભણવા બોલાવશી. લે આ નેહાલમાં આ નવી બની રહી
આને હારું એ તો નહીં બની લે, મોટી હાલ બનવાની.
એવું નવી બની નવી બની તો મને ખબર.
એટલે મજા ના. એ શું તમારે રમેકડું?
તમારા રમકડા મેળવતા.
લઈ જો આર્યું અમારે.
વાંધો
ઓનસાના ખરે બેઠા આવ્યો મેં.
તમારે રમેકડા તમે નવરાવો કે નહીં નવરાવતા?
હા બોલો શાંતિ.
એ લેવાય ના લાવો.
લે પણ મગન કાકા અમે તો મસ્તી કરો, તમારે શું લે?
બધા મસ્તી નહીં કરવાની પાઉ, ત્રણ ત્રણ કહું,
એટલે મસ્તી, આ મસ્તી કરતો હોય.
મસ્તી નહીં કરવાની.
હા બહુ મસ્તી કરે ને, ભણતો નહીં મગન કાકા, લાખો દે રખડે
પહેલો નંબર આવે કાકા.
સાહેબ ને કહેવાનું હો કે મારી
પહેલો નંબર આવે મસ્તી કરવા.
મસ્તી કરે. પહેલો નંબર આવ્યો બોલો.
તમે શું મારું આબરૂ કાઢો?
એ સાહેબ ને કહેવા આવ્યો, મસ્તી કરી દો
અને આ તો એ કાલ તો સાહેબ માર્યો તો શું
હો, મારે વધારે મારવાનો સાહેબ.
સાહેબ ને
બાબી માર્યો તો પણ મરી જો તેવો માર્યા તો અમે ના છોડાયો હતો.
આટલું ફેંકાય ના એક ઓટી દીધી હતી.
એ છોકરો
શું કરતો ખરે? શું કરતો સાહેબ ભણાતા હતા ને, અરે શિખર શું કોઈ ખાતો હતો, મમરા ખાતો હતો.
ભણવામાં ધ્યાન નહીં આવતું, ભણવામાં ધ્યાન નહીં આવતું.
તમે પૈસા તમે કેટલા પૈસા આલો વાપરવા?
પચાસ લાખ.
પચાસ રૂપિયા આલું હું.
હા તો લાવો પચાસ રૂપિયા મને દો, અમને આલ દો પચાસ રૂપિયા.
મમરા મમરા ખાય મમરા.
આ વિડીયો પેલા જ્ઞાનમાં જ્ઞાનમાં ખમા પચાસ રૂપિયા આલ દો.
એટલે કે હું તને કે વાતના પચાસ રૂપિયા આલું?
લા તમે મારા કાકો ના છો?
હું તાર કાકો થઈ, પણ તાર કાકો રે એ મને કોઈ દાડો પચાસ રૂપિયા આલે તે હું આલું.
હા તે તમારે તો હોક સંબંધ ગમે જો હોય, પણ તમે મારા કાકો તો પચાસ રૂપિયા લાવો.
અને પેલી વાત ભૂલી ગયો, કાલ હું ખબર તને થા દીધી મસ્તી તે બોલવા આયા તા તાર કાકો.
એ તો થાપ સોળ તો આવી જ કે.
અલે એ તો મસ્તી છોડી દી થાપ.
એ તો વન મારા કાકો સોળે એટલે તમે બોલવા આવજો, પતી ગયું.
હું ક્યાં દાડો બોલવા આવ્યો એ કહેજે મને તું.
એ તો વન સોળે એટલે આવજો.
અલે
એ હેડ જે
આ મસ્તી ના કરતા આવે જો
હેડ રમેકડા હેડકી
સાહેબ આવે તો આવડો કરે ખોટો.
રમકડા નાખે નાખે.
મારા ઓછા આરે આરે ને પૈસા ના લઈ રહી એટલે સારી વાત છે.
ને આપણે તો એ લેસન ના કરી ખોટી થઈને આવતા હતા.
તું ખોટી ગાડી ભૂલી તો ગયો,
ખોટી વાત પેલું ભૂલી જશું તું.
શું
એટલે તું પેલો પેપર ની પેપર કશું લખ્યું નહીં ખબર?
કોઈ ખબર નહીં.
તારે તો કાલ પેલું વાલી મીટિંગ હે.
વાળી મીટિંગ, વાળી મીટિંગ.
મારું ઓળખી મને તો ખબર મારા કાકાને હાદી જવા પડશે કાલ તો.
તું રહેશે ને કશું નહીં કર્યું.
અમે તો લેસન કર્યું હે, અમે તો બતા દીધું સાહેબ ને બે જણાની.
અમે ના કરતા
પણ મારા કાકો માં મારશે હમણે.
માસી કે ગયા તારા આખો માસી તો અલગ અને પેલા સાહેબ માસી અલગ.
સાહેબ.
આ મજા આવશે આપણે તો.
એટલે એ માર
અમે તો
સાહેબ હજુ મારે
એટલે પણ માર તો માર ખાવાનો.
ના આપણે વાઠે વાઠે અચાનક સાહેબ પાડી જાય તો આપણે માસી.
તમારા છોકરો મારા તો નમું બદલી નાખ.
આપણે અમે તો બતા દીધું, સહી કરી દીધી સાહેબે.
તો લખાવો તમે તો ઠેલો મેલે આપણે પેલી
શું લખાવો? અલા કાલ સુધી કશું ના લસી રહ્યો કેટલું હે.
એ વાત કહું એટલે બંધ આપણે પેલી જગ્યાઓ ઠેલો મેલી
કાલ શું બે મહિનો થશે
હવે હવે આબુ તો પછી ભાઈબંધ ભાઈબંધ ને બતાવવા તો પડે
એ ભાઈ બંને.
અમે બચાવો કરે.
કે થોડો.
હેલો
એ એમ તું લાઇબ્રેરીમાં કદી વસો ગયેલો?
એટલે લાઇબ્રેરી તો જાતા નહીં, ત્યાંમાં તો આવતું નહીં.
હું તો જો તે લખવા બાવ
આપણું ગામ નસીબ રાજ ગયા ભાવ,
સાચી વાત.
હા તાની લાઇબ્રેરી કહેવાય.
બધા ગામમાં લાઇબ્રેરી આવજો.
સારું ડોક્ટર મેં ના આવો બધા હો. હું જાઉં એટલે આચું કાંઈ ચો પછી કરવું છે. અમે મને કશું બોલતા નહીં, હું ગમે એમ રાખડું તો લેસન તો હું કઈ નાખું તને ખરે ન પાસ થવાનું, ના પાસ થાય તો નોકરી નહીં મળે. ક્યાં હશે બોલો? આયો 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 ઓ આયો આયો આયો.
એટલે તું એકલો દા પેલું મગન કાકા રમકડું તો આવતું જ નહીં.
તાન બીજું કોણ આવે તો આવશે. એ આવતું છે ખાઈ ભાઈ.
એટલે શું ખાઈ ભાઈ? લે એ
કેવો લાગ્યો પ્રેન્ક? કેવો લાગ્યો પ્રેન્ક?
લે મું કીધું વાદરો આવ્યો, આ તો મગન કાકા નું વાદરું હે.
તાર
મારું નામ ના પણ નાખે.
વાદરા જેવું જ છે લે આરો.
એ ના ભાઈ તો ખબર નહીં પડતી, એક તો ટેન્શનમાં હું બીવડાવી.
એમને આરો વાદરા જેવો જ છે.
ટેન્શન ખુશ કર્યું, ટેન્શન
આટલે બે જા.
અરે તમે કોઈ વિચાર્યું વિચાર્યું સાહેબ થી બચવા માટે?
હ શું વિચાર? અલા
એ તો આનો ધોકો વિચાર, અમે તો ધોકો.
લે
સાહેબ ને મારવાય ના લે
હેલો,
એ
તરત. હા હા કઈ નાખ્યું સાહેબ ને કદી મરે? આપણો ગુરુ કહેવાય.
સાચી વાત ને?
હા, આઈ જા વાળી કેસ થાય આપા ઉપરથી નાખો. ગુરુ કદી મરે? હું તો તમારી પરીક્ષા લેતો હતો, તમે પરીક્ષામાં ફેલ થયા.
અરે તું ચો મારો ગુરુ હી
ગુરુ નહીં, તમારે બધાથી મોટું કોણ?
સાચી વાત.
તો એટલે આ મોટો હોય તો એને ઘરનો.
તું ના તું
મોટો આવ્યો એટલે પણ એ તો બાપડો આયક નહીં હોત. શું કે તાર કાકો શું ખવડાવી લે તો
સાચી.
એટલે માર કાકો જ ગટુ હી, મારથી ના જાય.
હું ને સાચી વાત છે લે.
મારા કાકો માસી ના જાય એમ તો.
હવે શું વિચાર્યું શું વિચાર્યું?
હા, કોક માથા ભારે કોક માણસને લઈ સાહેબને બીવરાવાય? હા,
એટલે આ કોઈ ખારું વિચાર કી પૈસા ચોઈ આપણા પાસે.
ના લે નહીં,
હા, આપણે ગુરુ કે ખબર નહીં પડતી.
એટલે એમ એટલે પણ આપણે ચો બીવરાવાય?
એ મારા જોડે આજે એક એ મારા કાકા માસ પડ્યું એક રાતને સાહેબ આવશે, આપણે બે રાશો અંતર.
હવે
ગુરુ કહેવાય, ગુરુ કહેવાય, ના બીવરાવાય. અને રાતે સાહેબ કણ આવી ના.
એટલે શું આખો દાડો ગુરુ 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 શું લગાઈ રાખ્યું હે?
એટલે પણ એ તો તને તાર માર ખાવાનું હોય ને એટલે તને એવું લાગે, પણ ગુરુ ના બીવરાવો જોઈએ આપણે.
આમ હાચે ગુરુ ના બીવો
હા ભાઈ,
હા, ચાલ ગુરુ
તો કોઈક હાર પ્લાન વિચારો.
અમે તો લેસન કર્યું તો સારું નતું,
તો તમારા તમારા પેલું કેહાડો દળ રમવા.
ભવિષ્યમાં કમાવ.
પણ અમે તો લેસન કરીને કહેતા હતા. સાચી વાત કરી તું. દાડા અમે શું કરતા? રજા પડી કે ના પડી તે ત્રણ ચાર કલાક લેસન કરતા અને બીજું રમતા અને રાતે લેસન કરતા તો.
આમ માર પેપર તમે તોડાઈ નાખશે પાછું.
હા, એ તો તું પેલા પેલા બીજા છોકરાને વાદે વાદે, પેલા બીજા વાહના રહ્યા
પેપર તમે તોડાય હતા ને.
હું
વાદે વાદે પેલા ને ગેંગસ્ટર બની આમ તોડે ત્યાં આવ્યો ઉલાડે.
હું ગેંગસ્ટર
એટલે આ પણ તમે છો ગેંગસ્ટર છો? આમ પાવ ઇન્સ્ટાગ્રામમાં રીલ્સો બનાવી પીપો ઉલાડવાની.
કે ઓ
લે પેપર તો એ તો
એટલે પોલીસ વાળા હાથમાં આવી જાય તો મારથી તોડી નાખશે મારી મારી.
લે હું શું કહું ખબર, મારા પચાસ રૂપિયા લઈ હેડો પડીકા ખાઈ.
બાજુ નહીં તાર
એટલે બચવાનું તો જે પછી વિચાર છે, હેડો પડીકા ખાતા
ઓને ઓમે તું માર ખાઈ લીધો તને તો કોઈ અસર નહીં થાય.
હા પાડે. હા, પાડા
જાડીઓ સી.
લે મારા હાટે કોણ માર ખવડાવે? ડાયરેક્ટ ગાડી હતી નહીં. ફોન કરનો આવ્યો. હેલો, શું વાત કર? મારા માહો જતા રહ્યા? એ કાકા, એ કાકા, લે ઉઠો કી, માહો જતા રહ્યા.
ચોકન
આધાર કાર્ડ એનું કપાઈ ગયું, ઉપર વાંચી ગયું આધાર કાર્ડ.
ચોકન પડતું થયું યાર.
આધાર કાર્ડ પડતું ગયું
ચોકન
ઉપર.
પતરા પર
લે મરી ગયા.
શું માસી ક્યારે ઊંઘવા દે તું એ
શું વાત કરો? હલો, મરી ગયા? ના કાકા મરી ગયા,
કુલ્યા.
મા માહો મરી ગયા. હું ખાતા હું બીજા. કાકા તમે મોનતા નહીં, ભારે જો હું ફોન કરીને આલું. લ્યો, હું હાથતા હું બીજા.
હેલો, શું થયું? ચારી મારું આવ મારું આડું, મારો ભાઈ જેવું આડું. શું થયું મારે?
એટલે તો દોડી લે છોકરા.
લાશી કરે મગન કાકા મા મરી ગયા, માર કાકો મરી ગયા, તારું તો આ મા મરી ગયા.
હું તાર મામા મરી ગયા?
હા,
તે તાર કાકો ચોઈ?
મા કાકો ઈ રોવે.
હેડ તો જલ્દી હેડ હેડ.
એ હું બીજા હાથ આવું,
એટલે હેડ તું પેલા, તું જલ્દી હેડ.
એ હું બીજા હાથ આવું.
હા તું જલ્દી જલ્દી જલ્દી.
મારા આડું,
હું થયું હું થયું?
અરે મારા આડું સમજાર્યા.
અરે રઘુજી લાડુ રે મારી. અલે પણ હું શું કરો રોઉં? એ દારૂ લે હક મારી જો, અમે દારૂ પીતો. અરે રઘુજી, અરે બંધ થો.
શું છે? કેમ?
અરે પણ અમે અરે દારૂ જ પીતા કે દારૂ ખબર હે એમ ફેંકતો બધા બગડી જતો કિડની.
પણ મારા એટલા આગો એ આલા હતા એ જતા રહ્યા.
અરે પણ ના રોવાય.
અલ્યા પણ શું કહું લે તમારે, ઈવન ઈવન ઘરના મોડે શીખર મોટો ખાડો છે, એમાં પડીને નહીં મરી ગયા.
એ અમુક પડીને જ મરી ગયા આગે એવું ખાડામ ખાડામ પડ્યા છે ને તે કોક હશે ને તે મરી ગયા છે. અમે ફેફસે બેફસે બધું ખરાબ હતું. મારે થોડું ઇમોશનલ થવું પડે. એ રઘુજી, તમારા આડું આરા તો છબન મોણો હતો, એનો મોણો આરો હતો, બચારો મરી ગયા. રઘુજી દાડુ, રઘુજી દાડુ રે મરી ગયા.
કાકા, હું પતંગ કઈને આયા.
એ પણ છોકરા તું ના રોઈ લે,
ચમ
તાર ના રોવાય. એ રઘુજી નાડુ રે
કાકા જે મરી ગયા.
મને ખાટા પડ્યા ઘરના મોડે તો ખબર છે.
એ ખાડામાં પડી મરી જાય છે રઘુજી નાડુ.
કાકા, એમ જો આજના પડવાના આવતું હતું,
અલ્યા મને શી ખબર હવે.
ખાડામાં ના પડ્યા હોય તો સારું હતું.
તમે પડ્યા તોય સારું હતું.
રઘુજી નાડુ રે. એ પણ રઘુજી, ઓય ના ઓય ના તું બેહાય ભોય બેહો હોય તો કોઈ ભાળાય ના.
જતા રહ્યા હાલ. જો
હડો ભોય.
લે મગન કાકા ભાઈ બેઠા.
હું તો ભૂલી ગયો.
અરે ઓય ની ઓય કણ ભોય મોસો ઢાળવાનું.
હેલો.
ભાઈ
હમ.
મગન કાકા રાડુ, મગન કાકા રાડુ.
હા, મારું ચેહર રાજ ગ્રુપ અઘાર. હા.